સૂક્ષ્મ હોય ને એ જ ભવ્ય હોય છે. 1921માં તેઓ રોજના 4એક કિલોમીટર ચાલીને ટુની અંદર પણ પોતાની સેવાઓ આપી હતી. પૈસાની દ્રષ્ટિએ હતું જ નહીં. કોઈપણ પ્રકારના મોટા હોદ્દા ઉપર ક્યારેય એક life journey lesson at the age of 92 એમને જીવનમાં ક્યારેય કોઈ લોટરી ટિકિટ નથી લીધી. પૈસાને સિમ્પ્લિસિટી સાથે કેવી રીતે સાચવી શકાય? નમસ્કાર વાલા દર્શક મિત્રો, હું મિહિર ફરી એકવાર આપનું સ્વાગત કરું છું અમારા શો Evolve Mમાં. આજની આ વાર્તામાં હું તમને એક 5 મિનિટ મની મેકઓવરની ટચુકડી વાર્તા સમજાવીશ. આપણા Evolve Mના જ પેજ ઉપર મેં થોડા સમય પહેલાં એક નાની એવી રીલ મૂકી હતી, જેમાં મેં બધાને એક મેસેજ આપ્યો હતો કે જે સૂક્ષ્મ હોય ને એ જ ભવ્ય હોય છે. તો આ વસ્તુને આજે આપણે એક ટચુકડી વાર્તા દ્વારા સમજીએ. Ronald James Read એક નાનકડા માણસ હતા. તેમનો જન્મ 1921માં વર્મોન્ટ નામના એક નાનકડા ગામમાં થયો હતો. તેમની જે સ્કૂલ જીવનની જે યાત્રા હતી એ પણ ખૂબ જ અઘરી હતી. તેઓ રોજના 4એક કિલોમીટર ચાલીને સ્કૂલે જતા, ત્યાંથી પાછા આવતા અને ખેતીલાયક જીવન જીવતા હતા. તેમને સમય જતાં વર્લ્ડ વોર ટુની અંદર પણ પોતાની સેવાઓ આપી હતી. હવે તમે આ પરિસ્થિતિને જો જાણશો ને, તો આ પરિસ્થિતિમાં એમનું કોઈ જ મોટું બેકગ્રાઉન્ડ પૈસાની દ્રષ્ટિએ હતું જ નહીં. વર્લ્ડ વોર ટુમાંથી જ્યારે પાછા આવ્યા ને, ત્યારે એમને ગેસ અટેન્ડન્ટ તરીકે કામ કર્યું, કોઈ એક ગેરેજમાં મિકેનિક તરીકે પણ એમને કામ કર્યું અને આ ચોક્કસ પરિસ્થિતિમાંથી એમને કોઈપણ પ્રકારના મોટા હોદ્દા ઉપર ક્યારેય એ બિરાજમાન થયા નહોતા. પાછળના વર્ષોમાં એમના જીવનમાં એમને એક ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં કેરટેકર તરીકેની જોબ કરી હતી. હવે તમે મેં જે આ કીધું ને એ પ્રોસેસ લર્નિંગમાં વિચારો, એમને ક્યાંય પણ એવી કોઈ પણ સારી મોટા હોદ્દાવાળી જોબ કે કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરેલો છે નહીં. પણ એક મજાની વાત એ છે કે જ્યારે આ ચોક્કસ પરિસ્થિતિમાંથી એમનો એક લાઈફ જર્ની લેસન એક સરસ મજાનો પ્રોસેસ ફ્લોમાં આપણે સમજીએ તો 2014ની અંદર at the age of 92 જ્યારે તેમનું અવસાન થયું ત્યારે એમની કુલ સંપત્તિ હતી $8 મિલિયન, એટલે કે ભારતની ધનરાશિ પ્રમાણે લગભગ 50 કરોડ રૂપિયા. બહુ મજાની વાત હું તમને એ કહું કે એ 50 કરોડ રૂપિયામાંથી એમને હોસ્પિટલ માટે લગભગ $4.8 મિલિયન, એટલે કે લગભગ 29 કરોડ રૂપિયા હોસ્પિટલના સર્જન માટે ડોનેટ કર્યા. એ જ રીતે $1.2 મિલિયન, એટલે કે લગભગ 7 કરોડ રૂપિયા લાઇબ્રેરી બનાવવા માટે એમને ડોનેટ કર્યા. હવે તમે દર્શક મિત્રો વિચારો કે એક નાનો માણસ જેને મેં તમને લાઈફ જર્ની કીધી, તો એ લાઈફ જર્નીમાં ના એને કોઈ એવો મોટો બિઝનેસ કર્યો છે, ના કોઈ એવો ચોક્કસ મોટા હોદ્દા ઉપર કોઈ કંપની ચલાવતા હતા, તેમ છતાં તેમના અવસાન પછી આટલી બધી સંપત્તિ, વિચારી જુઓ એ કેવી રીતે હશે? આટલી બધી સંપત્તિનું સર્જન કરવા માટે એમને જીવનમાં ક્યારેય કોઈ લોટરી ટિકિટ નથી લીધી, ના તો કોઈ એમને કોઈ એવા ચોક્કસ શોર્ટકટ્સ અપનાવ્યા છે. એમને તો ખાલી પૈસાને સિમ્પ્લિસિટી સાથે કેવી રીતે સાચવી શકાય, કેવી રીતે એનું સારું અને સાચું રોકાણ કરી શકાય, એની એક દિશા નક્કી કરી હતી અને એ જ દિશામાં એ સમય સાથે ટકી રહ્યા. તો હું દર્શક મિત્રો તમને આ સ્ટોરીમાંથી એક કોર મેસેજ આપવા માંગુ છું. તો હવે આપણે આ કોર મેસેજ શું વિચારી શકીએ આ સ્ટોરીમાંથી? તો વિચારજો, જે પૈસા તમે કમાઓ છો એને સેવ કરો, એને એક ગોલ સાથે સેટઅપ કરીને ઇન્વેસ્ટ કરો, સારી જગ્યાએ રોકાણ કરો. અનવેવરિંગ કન્સિસ્ટન્સ, ડિસિપ્લિન, હેબિટ, આ તમામ ગુણો તમારી અંદર એક સારા અને સાચા માઇન્ડસેટ સાથે કેળવી લો. આ ચોક્કસ પરિસ્થિતિ જ તમને જીવનમાં આગળ લઈ જશે. એટલે લાસ્ટમાં આ સ્ટોરીના એન્ડ માટે હું એક સરસ મજાનું વાક્ય તમને કહું છું. ઇન ઇન્વેસ્ટિંગ, રોકાણની અંદર ધૈર્ય હી શૌર્ય હૈ. જે પેશન્સ છે ને એ જ પાવર છે. Patience is power, ધૈર્ય હી શૌર્ય હૈ. આવી ટચુકડી વાર્તાઓ લઈને તમારી સમક્ષ પ્રસ્તુત થતા રહીશું. તો આજે જ અમારી ચેનલ Evolve એમને ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.